જંબુસર તાલુકાના કલક ગામના હસમુખભાઈ રાઠોડને પીએસઆઈનું પ્રમોશન મળતા જંબુસર તાલુકાનું ગૌરવ વધાર્યું. સવારે અગિયાર કલાકે પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કલક ગામના હસમુખભાઈ કનુભાઈ રાઠોડ, જેઓ પંચમહાલ જિલ્લામાં પાવાગઢ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ત્રણ વર્ષ ફરજ બજાવી હતી અને હાલ કલકના હસમુખભાઈ રાઠોડને પીએસઆઈ તરીકે પ્રમોશન મળતા પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીના વરદ હસ્તે હસમુખભાઈ રાઠોડની પાઇપિંગ સેરેમનીનું આયોજન કરાયું હતું. હસમુખભાઈનું પીએસઆઈ તરીકે પ્રમોશન વલસાડ ખાતે જ મળતા કલક ગામ તથા જંબુસર તાલુકામાં હર્ષની લાગણી જોવા મળી હતી. આ સહિત ભરૂચ જિલ્લાના રાઠોડ સમાજનું ગૌરવ વધારતા જ સમાજ અગ્રણીઓ, પરિવાર તથા શુભેચ્છકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.